જૂનાગઢ મહાનગરપાલિકા કચેરી ખાતે ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. મ્યુનિસિપલ કમિશનરના હસ્તે ધ્વજવંદન કરાયું. સફાઈ કર્મચારીઓને શ્રેષ્ઠ કામગીરી બદલ પ્રોત્સાહન આપવા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. આજે પંદર ઓગસ્ટને ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી સૌ કોઈ કરી રહ્યું છે, ત્યારે મહાનગરપાલિકા કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશના વરદ હસ્તે ધ્વજવંદન તેમજ સફાઈ કર્મચારીઓની શ્રેષ્ઠ કામગીરીને પ્રોત્સાહન આપવા માટે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે માનનીય કમિશનર દ્વારા સૌ શહેરીજનોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ તકે નાયબ કમિશનર એ ઝાપડા, આસિસ્ટન્ટ કમિશનર જયેશ વાજા, આસિસ્ટન્ટ કમિશનર ટેક્સ વિભાગ કલ્પેશ ટોલિયા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ ઉપર જૂનાગઢ મહાનગરપાલિકાના પ્રાંગણમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું છે અને જૂનાગઢના તમામ નાગરિકજનો માટે એક વધુ સુવિધા આપવા માટે, જૂનાગઢ મહાનગરપાલિકાને વધુ કાર્યદક્ષ બનાવવા માટે, મહાનગરપાલિકામાં વધુમાં વધુ ટ્રાન્સપરન્સી લાવવા માટે આજે અમે અમારું સ્વતંત્રતા દિવસનું જે વચન છે આને ફરીથી આજે વચનને નિભાવવા માટેનું એક પ્રયાસ કર્યો છે. અમે ખાતરી આપીશું કે દરેકને કે જૂનાગઢના તમામ નગરમાં વસાવટ કરતા તમામ નગરજનોને વધુ સારી સુવિધા મળે અને વધુમાં વધુ જે આઝાદીનું આપણે સ્વપ્ન જોયું હશે આજથી ઇઠ્યોતેર વર્ષ પહેલાં, આ સ્વપ્નની દિશામાં આગળ વધીએ આ માટે પ્રયત્ન કરીશું. જૂનાગઢના તમામ નગરજનોને હું આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને આ આપણા નગરમાં ખૂબ ખુશહાલી રહે, ખૂબ સ્વચ્છતા રહે અને નગર દિન દૂની રાત ચોગુની પ્રગતિ કરે એવી કામના કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
જૂનાગઢના રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ ખાતે યોજાયો ધ્વજવંદન કાર્યક્રમ. ગિરનાર તળેટીમાં આવેલ રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ ખાતે મહંત ઇન્દ્રભારતી બાપુ દ્વારા દર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીના રોજ દેશભક્તિને ઉજાગર કરવા ધ્વજવંદનનો કાર્યક્રમ આશ્રમમાં જ કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે આશ્રમ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ આજે દસ વાગે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા તેમજ ભવનાથ તળેટી વિસ્તારના સાધુ સંતો, મહંતો ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ઇન્દ્રભારતી બાપુએ દેશના જવાનોને આજના પંદરમી ઓગસ્ટના પર્વની શુભકામના પાઠવી તેમજ શહીદ થયેલ જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
આજે ઇઠોતેરમાં સ્વતંત્ર મહાપર્વ ઉપર હરેક ભારતવાસીઓને હું શુભકામના પાઠવું છું અને આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે હર હર ઘર ત્રિરંગા યાત્રાનું આયોજન, એમાં કાલે જૂનાગઢની અંદર પણ ભવ્યથી ભવ્ય આયોજન થયેલું હતું અને બીજું, સરકારશ્રીની જે કાર્ય કરી રહી છે એનામાંથી એનાથી અમે સંમત છીએ, પણ જે હમણાં બાંગ્લાદેશની અંદર જે કતલેઆમ ચાલી રહ્યું છે એના માટે સરકાર સખ્ત ને સખ્ત પગલાં લે, જેનાથી હરેક નાગરિકને જીવવાનો અધિકાર છે, સ્વતંત્ર છે, ભારત સ્વતંત્ર છે, હરેક હરેક દેશ સ્વતંત્ર છે. તો હું ભારતની સરકારને નમ્ર અપીલ કરું છું કે સાધુ સમાજ પણ તમારી સાથે તન, મન અને ધનથી જોડાયેલું છે. એમાં અમારી પણ કાંઈ જરૂર પડે તો અમે પણ તૈયાર છીએ. અને આજના ઇઠોતેરમાં સ્વતંત્ર મહાપર્વ ઉપર હરેક ભારત નાગરિકને હું શુભકામના પાઠવું છું અને સરહદી સીમાડા સાચવી અને અમારા જે નવજવાનો બેઠા છે એમને મારી શુભકામના અને શહીદી વહોરી લીધી છે જેણે, એને હું શ્રદ્ધાસુમન અર્પું છું. જય હિન્દ, જય ભારત.
જૂનાગઢ જિલ્લા કોર્ટ ખાતે બાર એસોસિએશન દ્વારા ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો. જૂનાગઢ જેલ ખાતે બાર એસોસિએશનના પ્રમુખ જયદેવ જોશી તેમજ સભ્યો દ્વારા જિલ્લા કોર્ટ ખાતે ભારત આઝાદી પર્વ પંદર ઓગસ્ટમાં ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધ્વજવંદન કરી રાષ્ટ્રગીત સાથે સલામી આપવામાં આવી હતી. સાથે બાર એસોસિએશન દ્વારા દેશવાસીઓને તેમજ દેશના જવાનોને આજના સ્વતંત્ર પર્વની શુભકામનાઓ આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં બાર એસોસિએશનના સભ્યો અને કોર્ટના ક્લાર્ક અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ ધ્વજવંદન સવારે દસ વાગે યોજવામાં આવ્યો હતો.
આજે જુનાગઢ બાર એસોસિએશન દ્વારા જે ઓગણીસો સુડતાલીસમાં ભારત દેશ આઝાદ થયો હતો અને આ અઠ્યોતેરમો, એટલે કે આજે બે હજાર ચોવીસ અઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે એક સુંદર મજાનો ધ્વજવંદન સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલ છે. અને આ આયોજનની અંદર માત્ર ને માત્ર એડવોકેટ અને કોર્ટના ક્લાર્ક, આ સિવાય અન્ય કોઈ ગીત ગાશે નહીં, પરંતુ આ પંદર દિવસની જે મહેનત છે એ આજે સ્ટેજ ઉપર રંગ લાવશે. સાથે સાથે સમગ્ર ભારતવાસીઓને જુનાગઢ બાર એસોસિએશન વતી હું આ અઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ખૂબ શુભ શુભેચ્છા પાઠવું છું અને આ શુભેચ્છા એવી કે કદાચ બસો ને પાંચસો વર્ષ સુધી આપણી એકતા આમનમ જળવાઈ રહે તેવી સર્વને શુભેચ્છા.
કોમી એકતાના પ્રતીક સમા ઉપલા દાતારની ધાર્મિક જગ્યા ખાતે દેશના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ. આજે સમગ્ર રાષ્ટ્ર ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય પર્વ મનાવી રહ્યો છે, ત્યારે દત્ત અને દાતારની ભૂમિ એવા જૂનાગઢમાં કોમી એકતાના પ્રતીક સમાન ઉપલા દાતારની ધાર્મિક જગ્યાએ આજરોજ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી છે.
જેમાં ગિરનાર સ્પોર્ટ્સ એકેડેમીના બસો જેટલા યુવાનોએ ભારતની શાન સમાન તિરંગાને સલામી આપીને ભારતના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી છે. ઉપલા દાતારની ધાર્મિક જગ્યા ખાતે એકેડેમીના બસો જેટલા વિદ્યાર્થીઓ દાતાર પર્વત ઉપર જઈ ચડ્યા હતા અને જગ્યાના મહંત ભીમ બાપુના વરદ હસ્તે દેશના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે રાષ્ટ્રધ્વજને ફરકાવી અને સલામી આપી હતી. આ પ્રસંગે પૂજ્ય બાપુએ પધારેલા તમામ વિદ્યાર્થીઓને રક્ષા પોટલી બાંધી અને રૂડા આશીર્વાદ આપ્યા હતા અને બધાએ જગ્યા ખાતે પ્રસાદ લીધો હતો.
જૂનાગઢ ઉપલા દાતારની જગ્યામાંથી ભીમબાપુ મહંત બોલું છું. આજનો દિવસ પંદરમી ઓગસ્ટે છે, તો દર વર્ષે અમે ધ્વજવંદન કરી છીએ. સાગરભાઈ કટારિયા છે, એના વિદ્યાર્થી બસો ત્રણસો છોકરા દીકરા દીકરીઓને લાવે છે દર વર્ષે, અને દર વર્ષે અમે ધ્વજવંદન કરીએ છીએ. અને અમારે ગૌશાળા છે, એના ગાયનું ચોખ્ખું ઘીનો શીરો બનાવી છીએ, મહાપ્રસાદ બનાવી છીએ અને જમવાનું દાળ ભાત શાક સંભારા બુંદી ગાંઠિયા સાસુ બધું પેટ ભરીને મહાપ્રસાદ લે છે અને બધા ખૂબ આનંદ કરે છે અને બધા ધન્ય બને છે. જય દાદા.
વંથલીના આખા ગામે તાલુકા વહીવટી તંત્ર દ્વારા આયોજિત તાલુકા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના આખા ગામે વંથલી તાલુકા વહીવટી તંત્ર દ્વારા આયોજિત ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. વંથલી મામલતદાર એજે ગોહિલના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું છે. આ તકે પોલીસ વિભાગ, ફોરેસ્ટ વિભાગ, તાલુકા હેલ્થ ઓફિસર કેતન પરમાર, તાલુકા પંચાયત ઉપપ્રમુખ ગોવિંદભાઈ હુંબલ, ગુજરાત રાજ્ય યુવક બોર્ડ જૂનાગઢ જિલ્લા પ્રમુખ મેહુલભાઈ જાની સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, ગ્રામજનો અને સ્કૂલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્કૂલના બાળકો દ્વારા સ્વતંત્ર પર્વ નિમિત્તે વિવિધ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. વધુમાં કાર્યક્રમના અંતે આખા મોટા કાજલિયાળા અને સાંતલપુર ગામને ટીબી મુક્ત પ્રમાણપત્ર મામલતદારના હસ્તે એનાયત કરાયું હતું. એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ગંગામાં વીંટળાઈને આવીશ.
વંથલીના આખા ગામે તાલુકા વહીવટી તંત્ર દ્વારા આયોજિત તાલુકા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ.